ચોપન દિવસથી હજુ પણ ફિલ્મ હાઉસફુલ જઈ રહી છે. એકસો કરોડની કમાણી કરી ગુજરાતી સિનેમાની હાઈએસ્ટ ગ્રોસર ફિલ્મ બની ગઈ છે. મોટા ભાગના લોકો આ ફિલ્મ જોઈ ચૂક્યા છે અને પાત્ર સાથે તેમનું સીધું જોડાણ થઈ ગયું છે. ફિલ્મમાં લાલો કરણ જોશી અને તુલસી રીવા રાચ્છ તેની દીકરી ખુશી મિષ્ટી કડેચા સાથે જે ઘરમાં રહેતા તે ઘર જૂનાગઢના ઉપરકોટ રોડ નજીક ફૂલિયા હનુમાન મંદિર સામે આવેલી એક સાવ સાદી વાણંદ ડેલીમાં આવેલું છે. હાલ આ ઘર લાલાની ડેલી તરીકે પ્રખ્યાત બન્યું છે, પરંતુ આ ઘર જેની માલિકીનું છે તેને ભાગ્યે જ કોઈ ઓળખતું હશે. જો કે ફિલ્મે તો કમાણીના તમામ રેકોર્ડ્સ બ્રેક કરી દીધા છે અને દેશભરના ફિલ્મ એક્સપર્ટ્સમાં એ ચર્ચાનો વિષય બની ચૂકી છે, પરંતુ જે ઘરમાં શૂટિંગ થયું એના માલિકની સ્થિતિ ખૂબ જ દારૂણ છે. દિવ્ય ભાસ્કર તેમની સ્થિતિ જાણવા તેમના એ ઘર પર પહોંચ્યું હતું, જ્યાં આ મકાન માલિક વૃદ્ધ મહિલા ભાવનાબેન વાજાએ આંખમાં આંસુ સાથે વેદના વ્યક્ત કરી હતી. તેમજ કહ્યું કે શૂટિંગ માટે કંઈ આપ્યું નથી, દીકરો મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. વાણંદ ડેલીમાં રહેતા વૃદ્ધ મહિલા ભાવનાબેન વાજા હાલમાં ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તેમને પેરાલિસિસનો એટેક આવેલો છે અને તેમના બ્રેઇનની સર્જરી પણ કરાવેલી છે. આ નબળી આર્થિક અને શારીરિક સ્થિતિ ખૂબ ખરાબ છે. તેઓ તેમના પતિ અને ત્રેવીસ વર્ષના દીકરા સાથે રહે છે. તેમનો દીકરો મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. બે દિવસનું કહી દશાંશ એક પાંચ દિવસ શૂટિંગ કર્યું. જ્યારે આ ફિલ્મનું શૂટિંગ નક્કી થયું ત્યારે નજીકમાં રહેતા એક ભાઈ દ્વારા ફિલ્મની ટીમની કોઈ વ્યક્તિને લઈ મકાન માલિકને મળવા આવ્યા હતા. એ સમયે પરિવારને માત્ર બે દિવસ ગુજરાતી ફિલ્મનું શૂટિંગ ઘરમાં કરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ બે દિવસના બદલે આ ફિલ્મનું શૂટિંગ પંદર દિવસ સુધી ચાલ્યું હતું. આટલું લાંબુ શૂટિંગ ચાલ્યું અને ફિલ્મે બોક્સ ઓફિસ પર એકસો કરોડથી વધુની જંગી કમાણી કરી હોવા છતાં મકાન માલિક પરિવારને હજુ સુધી એક રૂપિયો પણ ચૂકવવામાં આવ્યો નથી. એક વખત ફોન કરવાની પણ તસદી લીધી નથી. આ અંગે ભાવનાબેન વાજાએ દિવ્ય ભાસ્કરને ભારે હૃદયે જણાવ્યું હતું કે શૂટિંગ દરમિયાન તેમને અને તેમના પરિવારને ઘણી મુશ્કેલીઓ પડતી હતી, જે તેમણે માનવતાના ધોરણે સહન કરી લીધી હતી. એ સમયે ફિલ્મમાં હીરો હિરોઈન સહિત અન્ય લોકો તેમને માસી કહીને બોલાવતા હતા અને કહેતા હતા કે માસી દુઆ કરો, અમારી ફિલ્મ સારી જાય અને બધાને ખૂબ પસંદ આવે. આટલી દુઆઓ આપ્યા છતાં ડોટ અને ફિલ્મે કરોડો રૂપિયા કમાયા બાદ ફિલ્મની ટીમ જૂનાગઢમાં ફરી આવી હતી, પરંતુ તેમણે આ વૃદ્ધ મહિલાના ઘરની મુલાકાત લેવાની કે તેમને એક વખત ફોન કરવાની પણ તસદી લીધી નથી. દશાંશ એક શૂન્ય શૂન્ય કરોડની કમાણી કરી છતાં કંઈ ન આપ્યું. ભાવનાબેને દુઃખ વ્યક્ત કર્યું કે દશાંશ એક શૂન્ય શૂન્ય કરોડની કમાણી કરી છતાં કંઈ ન આપ્યું. તેણે અમને કંઈક સામેથી દેવું જોઈએ. હાલ સમય ગરજનો છે, કામ પતી જાય એટલે વાત પૂરી. અમારી સાથે પણ એવું જ થયું છે. ફિલ્મ શૂટિંગ કર્યું ત્યારે માસી માસી કરતા હતા, હવે સામે પણ નથી જોતા. મારે તો મકાન વેચી દેવું છે, થોડું ઉતારવાનું કહીને દશાંશેક પાંચ દિવસ કાઢ્યા હતા. ફિલ્મમાં લાલોનું પાત્ર કરનારો એક્ટર દારૂ પીને ફળિયામાં સૂતો હતો. અહીં જ કંકુ પગલાં કરાવ્યા હતા. લાલાની રિક્ષાથી લઈ મકાનના ફળિયામાં સુવા સુધીના સીન શૂટ થયા. મકાનના માલિકો અને ભાડુઆત પુરુષોત્તમભાઈ બાંભણિયાએ જણાવ્યું હતું કે ફિલ્મનો મુખ્ય હીરો લાલો સવારે આ જ મકાનના ફળિયામાં સૂતો હોય છે અને ઉઠીને બહાર પડેલી રિક્ષા લઈને ચાની દુકાને જાય છે. ફિલ્મમાં દેખાતા લાલાના પરિવારના તમામ આંતરિક દૃશ્યો આ જ મકાનના છે, જેમાં રસોડું, ઓસરી અને બાલ્કનીનો સમાવેશ થાય છે. લાલાની પત્ની તુલસી અને દીકરી ખુશી ઓસરીમાં બેસીને વાતચીત કરે છે અને દીકરી લેસન કરતી હોય છે. એ દૃશ્યો અહીં જ શૂટ થયા હતા. લાલો રાત્રે દારૂ પીને આવે છે અને તેની પત્ની તુલસી સાથે ઘરમાં ઝઘડો કરે છે. એ ભાવનાત્મક દૃશ્ય પણ અહીં જ ફિલ્માવાયું હતું. આ ઝઘડાના સીન વખતે લાલો માસીને ધક્કો મારે છે અને દિવાલ પરથી ભગવાન શ્રીકૃષ્ણની છબી તેમના માથા પર પડે છે. એ દૃશ્ય પણ અહીં શૂટ થયું હતું. ઘર બહાર જે મંદિર બતાવ્યું છે અને ફળિયાની બહાર દાંડિયારાસનું શૂટિંગ કરવામાં આવ્યું છે, એ પણ આ જ લોકેશનનું છે. ગરીબ વાણંદ પરિવાર મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ભાડુઆત પુરુષોત્તમભાઈએ જણાવ્યું હતું કે આ ગરીબ વાણંદ પરિવાર મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. વૃદ્ધ મહિલા ભાવનાબેનની પેરાલિસિસ અને મગજની સર્જરી બાદની ગંભીર હાલત હોવા છતાં ફિલ્મના સર્જકોએ કોઈ મદદ ન કરતા હાલમાં મકાન માલિકે આ મકાન વેચવા માટે કાઢ્યું છે.
આ ઘટના ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે એક મોટો સવાલ ઊભો કરે છે કે જ્યાં એક તરફ ફિલ્મ કરોડોની કમાણી કરીને નામ રોશન કરે છે, ત્યાં બીજી તરફ જે લોકોના સહયોગથી આ સફળતા મળી છે તે પરિવારને આર્થિક મદદ કેમ નહીં? આ પરિવારે માનવતાના ધોરણે મદદ કરી, પરંતુ બદલામાં તેમને માત્ર અફસોસ જ મળ્યો છે.